તો ફાઇનલી હવે જંગ શરૂ થઈ ગઈ છે, પણ મૂંઝાવાનું આપણે જરાક પણ નથી, કારણ કે બાજુવાળાના દેશની જેટલી વસ્તી છે ને એટલા તો આપણી ત્યાં ભારતમાં લગ્નમાં રીસાયેલા સગાઓ હોય છે. એટલે આપણે જરાક પણ ટેન્શન નથી લેવાનું. ખાલી પોતપોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરવાની છે કે આપણા દેશના સૈનિકોને રક્ષા કરે અને એને શક્તિ આપે અને બળ આપે, જેથી જલ્દીથી જલ્દી બાજુવાળાનો ખાત્મો થઈ જાય. આપણે વાત કરવાની છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મો. આમાં કોઈ ટોપ 10, 12, 13, 15 એવું કંઈ નથી. મિનિમમ 9 કરોડનો આંકડો મેં રાખ્યો છે, જેનું કલેક્શન મિનિમમ 9 કરોડ છે. ત્યાંથી લિસ્ટ શરૂ કર્યું, પછી 9.5, 10, 20, 25 જે કંઈ થયું ત્યાં સુધી આપણે લિસ્ટ લઈ ગયા છે. 1998 દેશ રે જોયા દાદા પરદેશ જોયા સુધીની ફિલ્મોનો આપણે સમાવેશ કરેલો છે. બીજી વસ્તુ તમને કહી દઉં, આ મેં આંકડા જ્યાંથી લીધા છે ઇન્ટરનેટમાંથી જ લીધા છે, સાકનિલમાંથી. તમે કદાચ કોઈ બીજી વેબસાઇટમાં લો અને આંકડો થોડો ફેરફાર પણ હોઈ શકે છે. હું અહીંયા એ દાવો નથી કરતો કે હું જે આંકડા કહું છું એ 100% કન્ફર્મ જ છે અને એ સીલ જ છે, એ જ છે, એવું નથી. અલગ અલગ સોર્સમાં અલગ અલગ આંકડાઓ હોઈ શકે છે. 5, 25, 30 લાખનો ફરક દેખાઈ શકે છે. પણ આ લિસ્ટ મેં તૈયાર કર્યું છે એ સાકનિલ્કનું છે, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. જો હવે આપણે છે ને 9 કરોડ રૂપિયાવાળી મિનિમમ ફિલ્મ છે એને આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીએ તો ગોળ કેરી નામની ફિલ્મ લોકડાઉન સમયે આવેલી હતી માનસી પારેખની. એ ફિલ્મનું વર્લ્ડ વાઇડ ગ્રોસ કલેક્શન, અહીંયા બધા ગ્રોસ કલેક્શન આવશે, હું હવે આગળ નહીં બોલું, બધા ગ્રોસ કલેક્શન આપણે લીધેલા છે. અમુક ફિલ્મો ઓવરસીઝમાં રિલીઝ થઈ હતી, અમુક ફિલ્મો ઓવરસીઝમાં રિલીઝ નહોતી થઈ, પણ એ બધું મિક્સ કરી અને જે ગ્રોસ આંકડો બન્યો છે એની જ આપણે વાત કરી છે. 9 કરોડ રૂપિયા ફિલ્મનું કલેક્શન છે. આ ફિલ્મ તમારે અત્યારે જોયું હોય તો અમેઝોન પ્રાઇમમાં જોઈ શકો છો. પછી છે 2024ની ફિલ્મ કસુંબો, જેનું કલેક્શન 9 કરોડ અને 55 લાખ રૂપિયા હતું. આ ફિલ્મ હજુ એક પણ ઓટીટીમાં આવી નથી, પણ ભવિષ્યમાં આવશે ખરી એવી આશા છે. 9 કરોડ 55 લાખ રૂપિયા કસુંબો. 2025ની ફિલ્મ છે All the best pandya, 11 crore અને 95 લાખ રૂપિયા કલેક્શન છે, જે અત્યારે હજુ સિનેમાઘરમાં ચાલી રહી છે. એના પછી આવે છે કોકોનટ મોશન પિક્ચરની બુશર્ટ ટી શર્ટ, જેનું ગ્રોસ કલેક્શન 12 કરોડ અને 80 લાખ રૂપિયા થયું છે. આ ફિલ્મ અત્યારે એક પણ ઓટીટીમાં રિલીઝ નથી, ભવિષ્યમાં આવશે કે નહીં એનો હજી સવાલ જ છે, કારણ કે કોકોનટમાંથી કોઈ પણ ફિલ્મ છે ઓટીટીમાં નથી આવેલી. પણ હા, આ ફિલ્મનું કલેક્શન 12 કરોડ અને 80 લાખ રૂપિયા થયું છે. એના પછી નાડીદોષ છે, યશના અને જાનકીના બંનેના કરિયરને વળાંક આપનારી ફિલ્મ, જેના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક હતા, રાઇટર પણ કૃષ્ણદેવ યાજ્ઞિક હતા અને production company big box series હતી.
નાડીદોષ ફિલ્મનું 14 કરોડ રૂપિયા કલેક્શન છે, જે તમારે અત્યારે ફિલ્મ જોયું હોય તો શેમારૂ પર અવેલેબલ છે. 14 કરોડ રૂપિયા આ ફિલ્મનું ગ્રોસ કલેક્શન રહ્યું છે. એના પછી 2025ની ઉમરો છે, જે 14 કરોડ અને 61 લાખ રૂપિયા ફિલ્મનું કલેક્શન લાઈફ ટાઈમ રહ્યું છે. આ ફિલ્મ અત્યારે શેમારૂ મી પર અવેલેબલ થઈ ગઈ છે, તમે ન જોયું હોય તો ત્યાં જોઈ શકો છો. એના પછી ફિલ્મ છે હેલારો, અગેન અભિષેક શાહની ફિલ્મ. ઉમરો પણ અભિષેક શાહની હતી અને આ પણ અભિષેક શાહની ફિલ્મ છે. 16 કરોડ રૂપિયા હેલારોનું લાઈફ ટાઈમ હતું, જે ફિલ્મ અત્યારે શેમારૂ મી પર અવેલેબલ છે. એના પછી ફરીવાર કોકોનટ મોશન પિક્ચરની જ આવે છે કહેવતલાલ પરિવાર. આ ફિલ્મનું લાઈફ ટાઈમ 17 કરોડ અને 70 લાખ રૂપિયા હતું. અગેન મેં કીધું એમ કોકોનટ મોશન પિક્ચરની ફિલ્મ છે, એક પણ ઓટીટીમાં અવેલેબલ નથી, એમ કહેવતલાલ પરિવાર પણ તમને અત્યારે ક્યાંય જોવા નહીં મળે. પછી આવે છે માનસી પારેખની ઝમકુડી, જે 2024માં આવી હતી. 18 કરોડ અને 70 લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન છે. 18 કરોડ 70 લાખ રૂપિયા કલેક્શન છે અને શેમારૂ મી પર આ ફિલ્મ અત્યારે અવેલેબલ છે. અને પછી છે ફક્ત મહિલાઓ માટે, 20 કરોડ અને 40 લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન છે. આ ફિલ્મ તમારે અત્યારે જોયું હોય તો શેમારૂ મી પર અવેલેબલ છે. એના પછીની વાત કરીએ તો અગેન કેડીની ફિલ્મ છે શું થયું, 21 કરોડ રૂપિયા આ ફિલ્મનું લાઈફ ટાઈમ કલેક્શન રહ્યું છે અને આ ફિલ્મ અત્યારે શેમારૂ મી પર અવેલેબલ છે. હવે એક ફિલ્મ એવી આવે છે જેનું કલેક્શન 22 કરોડ જ છે, પણ ટિકિટના ભાવ 10, 20, 25 રૂપિયા હતા. દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ છે, એનું લાઈફ ટાઈમ કલેક્શન 22 કરોડ રૂપિયા છે. આમ તો આ આખા લિસ્ટમાં પહેલા નંબર પર આ ફિલ્મને લાવી શકાય, કારણ કે 22 કરોડ રૂપિયા આ ફિલ્મે કલેક્શન કર્યું, પણ ટિકિટના ભાવ 10-20 રૂપિયા જ હતા. બાકીની આ જે ફિલ્મો લિસ્ટમાં તમે જુઓ છો એ ટિકિટના ભાવ 150, 200, 250 રૂપિયા સુધી ગયેલા છે, ત્યાર પછી આટલા કલેક્શન થયા છે. પણ દેશરે જોયા દાદા પરદેશના ટિકિટના ભાવ 10, 20, 25, 30 રૂપિયા હતા અને એ સમયે આ ફિલ્મનું કલેક્શન 22 કરોડ રૂપિયા થયું છે. એટલે આમ જોઈએ તો લિસ્ટમાં પહેલા નંબર પર આ ફિલ્મ જ આવે છે. આ ફિલ્મ અત્યારે તમારે જોયું હોય તો લગભગ યુટ્યુબ પર અવેલેબલ છે. પછી ફિલ્મ આવે છે ત્રણ એક્કા, જેનું લાઈફ ટાઈમ કલેક્શન 34 કરોડ અને 20 લાખ રૂપિયા છે, જે અત્યારે જોજો એપ્લિકેશન પર અવેલેબલ છે. 34 કરોડ અને 20 લાખ રૂપિયા. એના પછી પહેલા નંબરની ફિલ્મ Chal Jivi laie, જેનું લાઈફ ટાઈમ કલેક્શન 55 કરોડ પ્લસ છે. અગેન આ ફિલ્મ કોકોનટ મોશન પિક્ચરની હોવાથી એક પણ OTT પર રિલીઝ નથી, પણ આ ફિલ્મ હજુ અમુક સિલેક્ટેડ થિયેટરમાં, સિલેક્ટેડ સિટીમાં ચાલી રહ્યા છે. એક એક બબે શો છે અત્યારે. તો તમારા આસપાસના થિયેટરમાં જો તમારે જોયું હોય તો બુક my શોમાં તમે ચેક કરી શકો છો, અવેલેબલ હોય તો ત્યાં તમે જોઈ શકો છો. પણ આ ફિલ્મનું કલેક્શન અત્યારે 55 કરોડ પ્લસ છે.
આ લિસ્ટમાં એક વસ્તુ છે ને, જો અમુક ડિરેક્ટરો રિપીટ છે, અમુક પ્રોડક્શન હાઉસ છે એ રિપીટ છે, જેમ કે કોકોનટ પિક્ચર છે, અમુક કલાકારો યશ સોની, પછી માનસીબેન, એ રીતે મલ્હાર ઠાકર, કલાકારો રિપીટેડ છે, પ્રોડક્શન હાઉસ રિપીટેડ છે, ડિરેક્ટરો અભિષેક શાહ લઈ લો, પછી કૃષ્ણદેવ યાજ્ઞિક લઈ લો, ડિરેક્ટરો પણ રિપીટેડ છે. એટલે આખી લિસ્ટમાં એક વસ્તુ સારી એ છે કે અમુક ડિરેક્ટરોએ જ પોતાનો રેકોર્ડ તોડેલો છે, અમુક પ્રોડક્શન હાઉસે જ પોતાનો પાછલી ફિલ્મનો રેકોર્ડ તોડેલો છે. તો એ રીતે આખું લિસ્ટ બન્યું છે. હવે 2025માં મને એવું લાગે છે કે 2થી 3 ફિલ્મો તો એવી આવશે જ જે આ લિસ્ટમાં કોઈનો કોઈનો રેકોર્ડ તોડી અને સ્થાન મેળવી લેશે અને આમાં જે ફિલ્મ છે એને એક સ્ટેપ પાછળ નાખી દેશે. હવે 2025માં કઈ એવી ફિલ્મ છે તમને લાગે છે જે આવશે અને આ લિસ્ટમાં સામેલ થશે અને કોઈને કોઈ ફિલ્મને પાછળ નાખી દેશે? કયા કલેક્શન, કેટલું કલેક્શન થશે, તમારો જે કાંઈ મત હોય, તમને જે કાંઈ લાગતું હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.